નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. રાત્રે 12 વાગ્યા પછી આ 6 રાશિઓ બનશે ધનવાન. મિત્રો, આજે રાત્રે 12 વાગ્યા પછી થશે મોટો ચમત્કાર. આ રાશિના લોકોનું ભાગ્ય અચાનક બદલાઈ જશે. આજે રાત્રે 12 વાગ્યાથી દેવી લક્ષ્મી અને આ રાશિઓ પર ધનની વર્ષા કરશે. તો મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે આજની રાત તે દેવી લક્ષ્મી પોતે જ આ રાશિના લોકોના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરશે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી હવે કેટલાય લોકોથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેને કારણે આ રાશિના લોકોના જીવનમાં બદલાવ આવશે. હવે આ રાશિના લોકો ઘરે દેવી લક્ષ્મી સ્વયં આવી રહ્યા છે, જેના કારણે આ રાશિના લોકોના જીવનમાં તમામ દુઃખ, દર્દ, પીડા અને કષ્ટો દૂર થવાના છે. આ રાશિના લોકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી અપાર સુખ મળવાના છે, જેનાથી આ રાશિઓના લોકોનું જીવન પૂરેપૂરું બદલાઈ જશે. અને ભાગ્યશાળી રાશિ કઈ છે જેના પર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન થવા જઈ રહ્યા છે? આ રાશિના લોકો ધનવાન બનવા જઈ રહ્યા છે. તો આપણે આગળની માહિતી શરૂ કરીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને જેથી કરીને તમને અમારા આવનવા વિડીયોની સૌથી પહેલી તમને મળી જાય. અને મિત્રો, તમારા બધા જ મિત્રો સાથે આ વિડીયોને શેર પણ કરી દેજો અને મિત્રોને પણ આવી જાણકારી પ્રાપ્ત થાય. જે લોકો માતા લક્ષ્મીના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. આપણે એવી દુર્લભ રાશિઓની વાત કરીએ જે આજે 12 વાગ્યા પછી અમીર બનવા જઈ રહી છે અને માતા લક્ષ્મી તેમના પર સદૈવ આશીર્વાદ વરસાવશે અને આ રાશિના લોકો પૈસાથી ધનવાન થવાના છે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને લઈને ખૂબ જ સાવચેત રહેવાનો પ્રયત્ન કરે છે અને આ દુનિયામાં દરેક વ્યક્તિ તેમના ભવિષ્ય વિશે ખૂબ જ કાળજી રાખે છે, તે જાણવા માટે ઉત્સુક હોય છે, કારણ કે માનવ જીવનમાં ગ્રહોની ગતિ ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. તેમની ગતિવિધિઓ સીધી આપણા સામાન્ય જીવનને પણ અસર કરે છે. કોઈ ગ્રહની સ્થિતિ બદલાવાથી રાશિચક્રની સ્થિતિ પણ સતત બદલાતી જ રહે છે. આ વખતે એવો મોટો સંયોગ બની રહ્યો છે જેમાં માતા લક્ષ્મી સ્વયંવરના કારણે કેટલી રાશિઓનું કિસ્મત ચમકવા જઈ રહી છે. મિત્રો, માતા લક્ષ્મીને ધનના દેવી કહેવામાં આવે છે.
અને કહેવાય છે કે જેમને પણ તેમના આશીર્વાદ મળે છે તે ધનના દેવી છે. આપણે બધા જાણીએ છીએ આ દુનિયામાં દરેક વ્યક્તિ સમાન કે કોઈની અમીરી અને ગરીબી તેની મહેનત પર નિર્ભર છે. કોઈ વ્યક્તિ ગરીબ જન્મે છે તો તે પોતાની મહેનતથી જ અમીર બની શકે છે. કોઈ વ્યક્તિ અમીર હોય કે ગરીબ, પૈસા કમાવાની ઈચ્છાઓ અન્ય કોઈ પણ વસ્તુ કરતાં વધારે હોય છે. આવી સ્થિતિમાં આપણા ગ્રહ નક્ષત્રમાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન થાય તો કેટલી રાશિઓ પર તેની અસર સકારાત્મક અને કેટલી રાશિઓ પર તેમની નકારાત્મક અસર જોવા મળે છે. આ વખતે જ્યોતિષીમાં એવો મહાસંયોગ બની રહ્યો છે કે હવે 12 રાશિઓમાંથી આ રાશિઓનું લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, માતા લક્ષ્મી સ્વયં આ રાશિના લોકો પર ચમકવા જઈ રહ્યા છે. આજે આપણે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ છે મકર રાશિ. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારું ભાગ્ય ચમકશે, ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. દેવી લક્ષ્મી તમારા પર સતત આશીર્વાદ આપશે, જેના કારણે પારિવારિક સમસ્યાઓ દૂર થશે અને દેવી લક્ષ્મીજીની કૃપાથી આ રાશિના લોકોને આર્થિક લાભ થશે અને સાથે જ તમારા ધાર્મિક કાર્ય સમયસર અને પરિવારમાં પણ પૂરા થશે. કેટલાક ધાર્મિક કાર્ય પૂર્ણ થઈ શકે છે. નવા કામ કરવા માટે તમારા માટે ખૂબ જ સાનુકૂળ સમય છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના લોકો ઋણમાંથી અને અનેક પ્રકારના દેવાઓમાંથી મુક્તિ મેળવશે. દેવી લક્ષ્મી મકર રાશિના લોકો પર તેમના આશીર્વાદથી આર્થિક લાભની ઘણી શક્યતાઓ છે. સારા રાશિચક્ર તમારા માટે બનાવી રહ્યા છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થશે. જે લોકો નોકરી કરતા હોય તેમને પ્રમોશન અને પગારમાં પણ વધારો થશે. આ સમયનો પૂરેપૂરો લાભ લઈ લેજો. દેવી લક્ષ્મીની કૃપાથી વ્યાપાર ક્ષેત્રમાં તમારા પ્રયત્નો સફળ થશે અને ઘણો આર્થિક લાભ મળવાના પણ સંકેતો છે. મિત્રો, લોકોને વેપારમાં વૃદ્ધિ થવાની પણ સંભાવના છે. આ સાથે જ મેષ રાશિના લોકો તેમને સામાજિક સહયોગ મળશે અને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આ રાશિના લોકોમાં જે વિદ્યાર્થીઓ છે તેમને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળવાની સંભાવના છે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસોથી તમારી સૌથી મોટી સમસ્યાઓનું હલ થઈ જશે અને તમે જે પણ પ્રયત્નો કરશો તેમાં તમને સંપૂર્ણ સફળતા મળશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે.
મેષ રાશિના લોકો, જે લોકો નોકરી કે અભ્યાસ માટે વિદેશ જવાના સપના જોઈ રહ્યા છે, તે સપનું જલ્દી જ પૂરું થઈ જશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા જ કાર્યો પૂર્ણ થશે. જે લોકો નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમની યોજના ચોક્કસપણે સફળ થશે. મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે, જેના કારણે તમારા ઘર અને પરિવારમાં અપાર ખુશીઓ આવશે. આ રાશિઓમાં બીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ધનના દેવી માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા પર દેવી લક્ષ્મીનો અપાર આશીર્વાદ રહેશે, જેને કારણે તમારા જીવનમાં આવનારી ધન સંબંધિત બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ધન કમાવાના માર્ગમાં આવતા અવરોધો પણ દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી પ્રગતિ કરશો. તમારા જીવનમાં ચારે બાજુથી પૈસા આવશે અને ખુશીઓ ખુશીઓ તમારા જીવનમાં આવશે. અને ત્રીજી રાશિ છે તુલા રાશિ. તો ચાલો જાણીએ કે તુલા રાશિના લોકો, દેવી લક્ષ્મીની કૃપા તમારા પર સતત બની રહેશે, જેના કારણે તમારા ઘણા વર્ષોથી અટકેલા તમામ કાર્ય હવે સમાપ્ત થશે, સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે પૈસા ઉધાર આપ્યા છે તો તે પરત મળવાની પૂરી સંભાવના છે. તમારા બધા જ ઋણમાંથી મુક્તિ મેળવવા તમારા પ્રયત્નો સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. વ્યવસાયમાં અચાનક આર્થિક લાભ થશે અને આનંદનું વાતાવરણ થશે. તમારા ઘરમાં સુખ શાંતિનો માહોલ રહેશે. તુલા રાશિ પર દેવી લક્ષ્મીની કૃપાથી જળવાઈ રહેશે. તમારા આક્રમણ સ્વભાવ પર નિયંત્રણ રાખવાનું છે અને થોડી ધીરજ રાખવાની છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા દરેક કામ પૂર્ણ થશે અને તેની સાથે જ તુલા રાશિના લોકોને સંતાન પ્રાપ્તિનું સુખ પણ પ્રાપ્ત થશે. તમારા દરેક કાર્ય સફળ થશે. તુલા રાશિના લોકો, તેમને અહેસાસ થશે કે હવે સમય તમારા માટે ખુશીઓથી ભરેલો છે. આપણી આગામી રાશિઓમાં ચોથી રાશિ છે તે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને કહો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા માટે બધું જ સારું થવાનું છે. માતા લક્ષ્મીજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર બની રહેશે. હવે તમને તમારા જીવનમાં માત્ર સુખ જ મળવાનું છે. તમે તમારા જીવનમાં દેવી લક્ષ્મીનું સ્મરણ કરીને જ પણ કાર્ય શરૂ કરી શકશો. તેમાં તમને સફળતા મળશે. કોઈ પણ તમને સફળ થવામાં રોકી નહીં શકે.
મોટા લોકોનો સહયોગ મળશે તો તમારા માટે સરળ રહેશે. હવે તમને મહેનતનો લાભ મળશે અને તમારા વ્યાપાર ક્ષેત્ર ઈચ્છિત સફળતા મળવાની સંભાવના દેખાઈ રહી છે. દેવી લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારો ધંધો દિવસ રાત બે ગણો થશે. દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. તમારા દરેક કાર્ય પૂર્ણ થશે અને તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના લોકોને એવું કહેવા ખોટું નથી લાગે કે દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમને હવે અપાર સુખ મળશે, તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આપણી આગલી પાંચમી રાશિની વાત કરીએ તો તે છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર ધનના દેવી લક્ષ્મીની કૃપા થઈ રહી છે, જેના કારણે તમને આવનારા સમયમાં ભારે આર્થિક લાભ થઈ શકે છે. મિત્રો, સાથે સાથે અમે તમને જણાવીએ કે જેઓ ધંધો કરે છે તેઓને તેમના ધંધામાં ઈચ્છિત પરિણામ મળશે. દરેક બાજુથી નફો થવાનો છે. હવે કન્યા રાશિના લોકોને તેમના ધંધામાં નફો થવાનો છે. જેઓ નોકરીની શોધમાં છે તેઓને જે જોઈએ છે તે મળશે. જેઓ નોકરી કરી રહ્યા છે તેઓને પ્રમોશનની સાથે પગારમાં પણ વધારો થશે. કન્યા રાશિના લોકો માટે ધન પ્રાપ્તિની ઘણી બધી તકો બની રહી છે. આ સાથે જ તેમને જણાવી દઈએ કે હવે સમય આવી ગયો છે, જેમ બને તેમ તેનો લાભ લઈ લેજો. પૈસા સંબંધિત કે પારિવારિક એકતા જળવાઈ રહેશે. જો તમે પરિવારમાં વાદ વિવાદ ન કરો તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. એમ કહેવું ખોટું નહીં હોય કે કન્યા રાશિના લોકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. મિત્રો, આપણે આગળની રાશિની એટલે કે છઠ્ઠી રાશિની વાત કરીએ તો તે છે સિંહ રાશિ. તો ચાલો સિંહ રાશિના લોકોને જણાવીએ કે દેવી લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર છે, જેનાથી તમારા જીવનમાં મધુરતા આવશે, તમારું દાંપત્ય જીવન ખુશહાલી ભર્યું રહેશે, તમારું મન પ્રસન્ન રહેશે અને ધનલાભની તકો પણ છે, ધનલાભની શક્યતાઓ પણ છે. અચાનક નાણાકીય લાભ થશે. આનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનવા જઈ રહી છે. તમારે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખીને તમારા બાકી રહેલા કાર્યને પૂરા કરવા જોઈએ. તેની સાથે જ તમે તમારા કાર્યો એટલે કર્મો ઓછા સમયમાં પૂરા કરશો. તમે ગરીબી જેટલી વધુ મદદ કરશો તેટલી જ દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળવાની સંભાવના છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આવકના નવા નવા સ્ત્રોતો પણ ખુલશે.
માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સિંહ રાશિના લોકો હવે સમય તમારા માટે સંપૂર્ણતા ભર્યો છે. સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો, સમયને તમારા હાથમાંથી ન જવા દો. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ વૃષભ રાશિ છે. વૃષભ રાશિના લોકો જાણી લ્યો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર સૌથી વધુ છે. તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. હવે તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવા જઈ રહ્યું છે. મિત્રો, તમારા જીવનમાં મોટા ફેરફારો જોશો, નવી યોજનાઓ અમલમાં આવશે. સમય ખૂબ જ શુભ છે અને તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેવો તમે ચોક્કસ સફળતા મળશે. ઓછી મહેનતથી વધુ પરિણામ મળશે. તમે આત્મસંયમથી ભરપૂર રહેશો. આત્મવિશ્વાસ તમારા વ્યક્તિત્વને વધુ અસરકારક બનાવે છે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે. સમાજ અને પરિવારમાં માન સન્માન વધશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. તમારા માટે ભાગ્યશાળી સમય તમને લાગશે કે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. તમારે આ આનંદ માણવો જોઈએ અને આગળ વધવું જોઈએ. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કર્મો પૂર્ણ થશે અને તમને સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે. જે લોકો વિદેશ જઈને નોકરી કરવાનું સપનું જોતા હોય, તેમને ભણવાનું સપનું જોતા હોય તો તે સપનું પણ પૂર્ણ થશે. તમારા માટે નવું વાહન અથવા તો મકાન ખરીદવાની સંભાવના છે. વૃષભ રાશિના લોકોને ચારેય બાજુથી માત્ર લાભ જ મળવાનો છે. દેવી લક્ષ્મીની કૃપાથી તેમને લાભ મળશે. આ સારા સમયનો લાભ લ્યો અને સમયને નીકળવા ન દો. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો છે અને ખૂબ જ સારો સાબિત થવાનો છે. જે લોકો બિઝનેસ કરે છે તો તેમને ખૂબ જ સારી પ્રગતિ મળવાની છે અને તેમને ખૂબ જ નફો પણ મળવાનો છે. ધંધામાં ખૂબ જ લાભ મળવાનો છે અને આ રાશિના લોકો માટે આ સમય સારો છે. તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. દેવી દેવતાઓના આશીર્વાદથી તમારી તમામ ચિંતાઓ દૂર થઈ જશે. મિત્રો, દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં મહેનત તો જરૂરથી કરવી જ જોઈએ. જે વ્યક્તિ મહેનત નથી કરતા તેમને યોગ્ય ફળ નથી મળતું. ઘણા લોકો એમ પણ વિચારતા હોય કે મહેનત કરવા છતાં અમને કંઈ પણ પ્રાપ્ત થતું નથી, પરંતુ જો તેઓ પોતાના જીવનમાં દેવી લક્ષ્મી અને દેવી દેવતાઓની પૂજા કરતા રહે તો તેમના ઉપાયો કરતા રહે અને આ રાશિ પ્રમાણે જો તેમનું ભાગ્ય ચમકે તો તેમની મહેનતનું ફળ તેમને ત્યારે જ મળે છે. તે માટે તમારે આ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.